હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું વ્લોગના નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા તો ઓકે જ હશો. તો હાલે મિત્રો, આજ તો નિશાળે રજા હતી એટલે ઘરે છો, એટલે ઘરે એમ તો મજા ન આવે એટલે કંઈક કંઈક કામ ધંધો કરતા હોય. તો અત્યારના પરમાં જો હું તો ઊભો છું, પછી તો ચા નાસ્તો કરીને અત્યારે કામે લાગી ગયા છે. કેમ કે જો અત્યારે તો આ બધું એમ બધું ડૂસો થઈ ગયો હો, તો સાફ સફાઈ કરી છે. જો આપણે આ બધું બધો સામાન કાઢ્યો છે, આ બધું જુઓ તમે, કચરો બધો આપણો સાફ સફાઈ કરી છે. અત્યારે સાફ સફાઈ તો કીધું કરતા પણ એવું મને ખબર નથી. પછી મેં કીધું હાલો વીડિયો બનાવી ગયા તમને બધાને જોવા થાય તો બનાવી છે. અત્યારે કરી છે આપણે સાફ સફાઈ અહીંયા. અમારી બેન અત્યારે અહીંયા વાળવાની છે અહીંયા બધું. તો બન્યા રહેજો વિડીયોમાં. તમે ચેનલ નવા આવ્યા હોય તો ચેનલ જરૂર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો ને વીડિયો ગમે તો વિડીયોને લાઈક પણ કરી દેજો. તો વિડીયોમાં સુધી બન્યા રહેજો. આગળ હજી હું હું કામ નથી તો ખબર નહીં. અત્યારે પહેલાં સાફ સફાઈ કરી હાલો, અને બે દી પછી પરીક્ષા છે એટલે એનું રીડિંગ પણ કરવાનું છે. તો અત્યારે પહેલાં સફાઈ કરી લઈએ આપણે. હાલો, એટલો બધો કચરો નીકળ્યો આવો રૂમ ને બધું છે. તો આ બધું સફાઈ હાલે છે, કરી નાખી ગઈ સફાઈ. હાલો પેલા હું શું બે રૂપિયા ઈડા, વાહ બે રૂપિયા ઈડા. તો હાલ પેટી નાખી જા. તો આ બધું હવે કંઈક નવું મળતું તોય બધું આમાં કેવો કચરો નીકળ્યો છે. આમાં કંઈક ને કંઈક નવું મળશે અત્યારે.
એની
હા, તો બધું ડૂસો જ નીકળેલો તો
જો વાય.
હા, વાયર ને બધું પડ્યું હતું એમાં. તો પેલા સફાઈ કરી જાય કે મારો હવે હવે ગોઠવી નાખી, પછી વાસણ બધું છે, ટાયર ને બધું નીકળ્યું અહીંયા. ભંગારમાં આપવું પડશે એવું લાગે ઘણું ખરું મળી.
આપણે ગાડી,
તો તો મને બગાડ્યો આખો અમને. તો તો કચરો છે.
આપણે ગાડી છે.
મારા ભાઈ બધા અહીંયા આવેલ છે સાફ સફાઈ. કા કાનજીભાઈ કેમ આવ્યા સફાઈ કરવા?
હા હા,
ઠીક, ગાડી લીધી
ના રે ના, આ જો ને ભંગાર પડ્યું તું.
ભંગા થોડી છે.
તો
તો આપણે ગાડી તો અહીંયા સફાઈ કરતા અહીંયા પડી, આપણે લાવેલા હતા પેલા. એવી છે જોજો તમે, એ ગાડી છે
આમાં તો અત્યારે ઝાડા બાળા છે.
એવેન્જર. તો કહેતો પડ્યો તમે તો ને સલું નથી કાં પણ
હા, હજી એક ગાડી પડી છે, જોજો
એ તો બીજાની છે, આપણી નહીં. આપણી ગાડી તો આમ પડી અહીંયા બે.
જરી હતી આપણી ગાડી.
ચાલો પેલા સફાઈ કરીએ હવે. આ બાબા લાકડું હાલતું નહીં, નીકળ્યો નીકળ્યો કઈ હોય નહીં આમાં.
દે
ઓહો હો,
તો મિત્રો, આમાં ઓધી ખાઈ ગયેલી છે.
ઉધી ખાઈ દીધો તો તમે આમ કેટલી ઉધી ખાઈ દીધો આમ.
ઓ તારી. ઓહો.
જો મિત્રો,
હા હા, ઉધી ન રવા દે આમાં કઈ, ઉધી ખાઈ દી બધી. હા હો હો, સફાઈ તો બહુ હરખી કરવી પડે એમ છે. અહીંયા કીધું કરી જ નહીં ને. આ બધું કાઢવું પડશે એવું લાગે હવે. હાલો કાઢ નાખીએ બહાર આને. સફાઈ હું તો વાળું છું અત્યારે, આ બધું સફાઈ કરું છું.
ખાવાનો હાલ તો નહીં ડહો. તો ભાઈ હરખો સફાઈ કરવા હાટો વાળવી પડશે અહીંયા. પેલા તો આ બધું ઉધી નીકળી ને આમ તેમ કાગમ વાળી નાખી ને હજી બધું હરખું ખડકી દઈ. હજી કામ ઘણું છે આપણે.
હા, તો સંગુભાઈ લાગી ગયા અમે.
આને શું કરવું? આ તો બધું જૂનું છે. આ તો અહીંયા તો કેટલો કચરો નીકળ્યો, બારે પીડો ખણી તો તો કેટલો કચરો છે એના. હાલો ભાઈ, હવે ગાગમ સફાઈ કરીએ. તો મિત્રો, તો હવે આપણે કચરો તો ઘણો નીકળ્યો, તો હવે હળગાવો તો પડશે આને કંઈક. તો કઈ બધો કચરો એમનો હતો એમનો નખાય નહીં. ચાલો ભાઈ, હળગાઈ નાખીએ આને કંઈક. હળગી જાય કે નહીં? હળગતોય નહીં ડોહા.
કઈ મને આમ.
તો હળગાઈ છે આપણે. તો
રોજા લેતા
હળગી જા યાર, માથે મેં હોય તો હળગી હમણાં. તો તમે હવે જુઓ ભાઈ.
હાલે શું આપણે ખાવા નાખ્યા?
પછી ખાવા છે.
ના, હવે હળગ્યા બધું. હવે નાખી દઈ પાછો બીજો હજી વધુ છે વધારેનો.
આ દાવ દેવું છે.
તો કેવો તાળો થોડો છે. તો ફાઇનલ મિત્રો, આપણે સાફ સફાઈ ને એવું તો કરી નાખ્યું છે ને બસ જો ખફા કરેલી આપણે બગીડા તો હોય તો નાહી નાખ્યા પણ સી ને તો સફાઈ કપડાં પહેરી લીધા પાછા આપણે ને સફાઈ કરતા હતા. આપણે થોડો ઘણો આડો સામાન મળ્યો છે ને હું જાઉં છું પહેલાં ધાબે. તો ધાબે તો અમારા પરિણભાઈ બધા આવેલા છે ના આવી છે. તો પરિણભાઈ પાસે ધાબે બેઠા છે ધાબે. ભાઈના શું કરે છે લગભગ તો બધા શું કે અમારા ભાઈયા ભાઈ બધા આવેલ છે તે કંઈક ઇનામી ડ્રો હતો તો એના કંઈક ટોકનને હરખા કરે છે. અરે પરિણભાઈ તો અહીંયા હમણાં ગાડી લઈને ગયેલા હતા, આવ્યા છે હમણાં તે. હા, પરિણભાઈ તો બેઠા છે. હું પરિણભાઈ, હું પરિણભાઈ શું કરો?
આપણે કઈ નથી કરતા, બેઠા.
એવું ના હે ઠીક, એવું છે. તો અમારા રમેશભાઈ તો ટોકન હરખા કરાય અહીંયા. જો તમે નાગ બધાની
આ રે હામે વંડી પા હાંજરા હાંજરા બાવળે હાંજરા ફણ મારી અંદર આયા.
આમ ફરી ને.
હા તો યા કેવડા મોટા હે ભળો ઝાડા બડબા દેવા કેવડા મોટા હે.
હા, હવે ફરા એ એટલે એવા નીકળે. જય દાદા ભજન.
આવા મોટા.
લાઈન કરે ગડ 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 નોળિયા મારે આઈ કરો
નોળિયો કંઈક વીયો ગયો જરો નોળિયો નોળિયો કાપી નાખો.
કાઢી નહીં.
લે નોળિયો બે કટકા કરી નાખે.
આઈ કરે.
હાલતા નહીં.
વીયા ગયા તો આમ અંડી.
અંદર વી ગયા તો.
હવે એ નહીં. એ ઘણા નીકળે.
નોળિયો ન જાવ ને તો હકીકત વાત હતો.
તો મિત્રો, અત્યારે સાંજનો સમય થઈ ગયો છે અને તો જમીને બધું લીધું છે, તો પછી આ વીડિયો બનાવવા બહુ બનાવવાનો ટાઈમ ન મળ્યો, એટલે તો અત્યારે સાંજના સમય થઈ ગયો એટલે ખાઈ લીધું છે ને અત્યારે બસ હવે સુવા જવાનું છે આપણે. તો તમે જોયું છે કે ગવડા મોડા નાગદાદા નીકળ્યા હતા અને વીડિયો મેં તમને બતાવ્યું છે હમણાં. તો તમારા બહુ આસપાસ અત્યારે તડકો છે એટલે નીકળતા હોય. તો આજનો વ્લોગનો વીડિયો બસ આટલે સુધી જ હતો. તો આ વ્લોગનો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો, અને જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ જરૂર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મેં આવા જે વ્લોગના નવા વીડિયો મેકી એની તરત તમને નોટિફિકેશન મળી જાય. ને તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક પણ કરી દેજો. તો મળીશું ફરીથી આપણે હવે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.